નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કેટલાક માર્કેટિંગ યાર્ડ એવા છે કે જે રામ ભરોસે ચાલે છે, આવું કહેવામાં કંઈ ખોટું નથી, અને એમાં પણ Bhavnagar Marketing યાર્ડ છે તે આ પંક્તિમાં સ્થાન પામે છે, કારણ કે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો માટે કોઈ જ પ્રાથમિક સુવિધા નજરે નથી પડતી. એટલે ખેડૂતો જ્યારે પોતાની ખેત પેદાશો લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે આવે છે ત્યારે આ ખેત પેદાશોના રક્ષણની વાત તો બહુ દૂર દૂરની છે, પરંતુ દૂર દૂરથી આવતા ખેડૂતો જે ડુંગળી વેચવા કે પછી અન્ય ઉત્પાદન વેચવા માટે જ્યારે માર્કેટ યાર્ડમાં પહોંચે છે ત્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ જે જોવા મળી રહ્યો છે. ખાસ કરી આ અભાવ ઉડીને આંખે વળગે છે, કારણ કે અત્યારે ડુંગળીની સિઝન ચાલી રહી છે અને ડુંગળીનું ઉત્પાદન થયા બાદ ખેડૂતો ડુંગળી વેચવા માટે લાંબી લાંબી લાઈનોમાં માર્કેટિંગ યાર્ડ ખાતે ઊભા રહે છે. રાત્રિથી જ પોતાના વાહન લઈ અને લાઈનમાં આ ખેડૂતો ઊભા રહે છે. આટલી શિયાળાની આ ઠંડી અને આખી રાત આ રીતે પોતાના વાહન સાથે લાઈનમાં ઊભા રહ્યા બાદ જ્યારે સવારે એવું બને કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની અણઆવડતના કારણે, તેના અણધડ વહીવટના કારણે ખેડૂતોને ડુંગળી વેચવાનો વારો ન આવે ત્યારે આ ખેડૂતની સ્થિતિ શું થતી હશે વિચારો તમે. આ એક ખેડૂત જ સહન કરી શકે. આમ જોઈએ તો માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા ખેડૂતોને પોતાના ઉત્પાદનના ભાવ અને બજાર મળી રહે તે માટે કરવામાં આવી હોય છે અને દૂર દૂરથી પોતાની ખેત પેદાશો વેચવા માટે આવતા ખેડૂતોને ત્યાં પ્રાથમિક સુવિધા પણ ઊભી કરવામાં આવતી હોય છે. પરંતુ Bhavnagar Marketing યાર્ડના સત્તાધીશોને અહીં જાણે કોઈ જ લેવા દેવા ન હોય તેવું લાગે છે. જ્યાં સુધી ખેડૂતોને પોતાના વેચાણના પૈસા ન મળે ત્યાં સુધી તે આરામ કરી શકે તેવી તમામ પ્રાથમિક સુવિધા માર્કેટિંગ યાર્ડમાં હોય છે, પરંતુ Bhavnagar Marketing યાર્ડમાં આવી કોઈ સુવિધા નથી અને જેના કારણે ખેડૂતોની હાલત ખૂબ કફોડી બને છે. તો એક તરફ ડુંગળીની મબલક આવક સામે Bhavnagar Marketing યાર્ડમાં સુવિધાના અભાવનો ભોગ ક્યાંક ખેડૂતોને બનવું પડે છે. એવી સ્થિતિ ઊભી થઈ કે ચાલીસ હજાર બોરી ડુંગળીની આવક ભાવનગરના ચિત્રા માર્કેટ યાર્ડ ખાતે થઈ હતી અને ખેડૂતો લાંબી લાઇનમાં પણ ઊભા રહ્યા અને જ્યારે ચિત્રા માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ આ ડુંગળી ઉતારી પણ ખરી અને ખેડૂતો ત્યાં હરાજીની રાહ જોતા રહ્યા અને બીજી તરફ સબ માર્કેટ યાર્ડ જે છે ત્યાં હરાજી શરૂ કરી દેવામાં આવી, એટલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, કારણ કે આખી આખી રાત ખેડૂતો પોતાના વાહનો સાથે લાઇનમાં ઊભા રહે છે અને જ્યારે પોતાનું ઉત્પાદન, પોતાની જણસી વેચવાનો વારો આવે અને ત્યારે જ ખબર પડે કે આ માર્કેટ યાર્ડની જગ્યાએ હવે સબ માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ થઈ ગઈ છે. સત્તાધીશોની આ અણઆવડત કહી શકાય, સત્તાધીશોનો આ અણધડ વહીવટ અને જેનો ભોગ દર વખતે ખેડૂતોને બનવું પડે છે. એક દિવસ સુધી ત્યાં માર્કેટ યાર્ડમાં ડુંગળી પડી રહે અથવા વાહનમાં પડી રહે, આ વાહનનું ભાડું કોણ આપશે, ડ્રાઈવરનું ભાડું કોણ આપશે, જે મજૂરી ચડતી હોય છે આ મજૂરીનો ભાવ કોણ આપશે? એટલે ખેડૂતોને દર વખતે પીસાવાનું, દરેક વસ્તુનો ભોગ ખેડૂતો જ બનશે. Bhavnagar Marketing યાર્ડમાં ખેડૂત વિભાગના ભોગ ખેડૂતો જ બનશે. Bhavnagar Marketing યાર્ડમાં ખેડૂત વિભાગના ડિરેક્ટરો ભાજપ કોંગ્રેસના સમકક્ષ છે, પરંતુ વેપારી પેનલ એક હતું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દર વખતે રાજકારણનો ભોગ ખેડૂતોએ જ બનવું પડે છે. આ પહેલા પણ મજૂરોના ખભે બંદૂક રાખી અને ભાવફેર માટેની રાજરમત રમવામાં આવી હતી અને ફરી વખત જે આ હરાજીની ઘટના સામે આવી કે યાર્ડ દ્વારા સૂચના મુજબ રૂટ પ્રમાણે ખેડૂતોને ડુંગળી વેચવા માટેનું કહેવામાં આવ્યું અને ખેડૂતો વહેલી સવારથી પોતાની ડુંગળી લઈ લાઇનમાં ઉભા રહ્યા હતા. અમુક ખેડૂતો રાત્રિથી પોતાના વાહનો સાથે લાઇનમાં ઉભા રહ્યા અને ચિત્રા માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને ડુંગળી સાથે પ્રવેશ પણ આપવામાં આવ્યો, ગેટ પાસ પણ બનાવવામાં આવ્યા. એટલે હરાજી માટે ખેડૂતો ચિત્રા માર્કેટ યાર્ડ ખાતે ડુંગળી સાથે રાહ જોઈ રહ્યા હતા અને ખબર પડી કે બીજી તરફ નારી ખાતે જે સબ માર્કેટ યાર્ડ છે ત્યાં ડુંગળીની હરાજી શરૂ કરી દેવામાં આવી છે. કલ્પના કરો ખેડૂતોની શું સ્થિતિ થાય કે વહેલી સવારથી કે રાતથી ખેડૂતો આટલી ઠંડીમાં લાઇનમાં ઊભા હોય, માર્કેટ યાર્ડમાં એન્ટ્રી પણ મળે, ગેટ પાસ પણ બને અને પછી હરાજીની રાહ જોવાતી હોય અને ખબર પડે કે હરાજી તો સબ માર્કેટ યાર્ડમાં શરૂ થઈ ગઈ છે. એટલે ખેડૂતો દ્વારા ક્યાંક ને ક્યાંક આક્રોશ ઠાલવવામાં પણ આવ્યો હતો. ત્યારબાદ યાર્ડના જવાબદાર અધિકારીઓ અને હોદ્દેદારો દ્વારા ખેડૂતોને સમજાવવામાં આવ્યા હતા. બે કલાક હરાજી બંધ રહ્યા બાદ ફરીથી હરાજી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ સમગ્ર ઘટનામાં બન્યું એવું કે ચિત્રા માર્કેટ યાર્ડ ખાતે જે ચાલીસ હજાર બોરી ડુંગળીની આવક થઈ હતી, આ ડુંગળી હરાજી વગર જ પડી રહી. બીજું, નારી સબ માર્કેટ યાર્ડ છે જે નારી ખાતે આવેલું છે અને ત્યાં ક્યાંક સુવિધાનો પણ અભાવ છે. સુવિધાના નામે મીંડું જ કહી શકાય, લાઇટ નથી, અમુક જગ્યાએ પતરા એટલે શેડનો પણ અભાવ છે, એટલે ખુલ્લામાં ડુંગળી ઉતારવાની થાય છે, ત્યાં ચોરીની પણ ઘટનાઓ ઘટે છે. હવે આવી બધી પરિસ્થિતિમાં ત્યાં પણ પંચાણું હજાર બોરી ડુંગળીની આવક થઈ હતી અને તેમાં પણ પંચાવન હજાર બોરી ડુંગળીની હરાજી વગર જ પડી રહી. એટલે સમગ્ર ઘટનામાં બન્યું એવું કે પંચાણું હજાર બોરી ડુંગળીની હરાજી વગર જ પડી રહી. ત્યારે હરાજી વગર આ પડી રહેલી ડુંગળીના કારણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે છે, તેમની જણસી બગડતી હોય છે, તે માટે પણ કોઈ ખાસ વ્યવસ્થા હોતી નથી. તો બીજા દિવસે હવે ખેડૂતોએ રાહત જોવાની રહી કે તેમની ડુંગળીની હરાજી થશે કે કેમ. એટલે એવું કહી શકાય કે ઘટના કોઈ પણ હોય, માર્કેટ યાર્ડના જવાબદાર અધિકારીઓનો અણઘડ વહીવટ હોય, હોદ્દેદારોની અણઆવડત હોય કે પછી સત્તાધીશોનો વા, કંઈ પણ હોય, અંતે ભોગવવાનું તો ખેડૂતોને જ આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.